આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
This call is now being recorded.
Hello,
હા બોલો.
હા, ચાલુ રાખજો.
હલો સાહેબ.
હા બોલો.
હા, અમદાવાદથી વાલજીભાઈ બોલું.
વાલજીભાઈ.
હા,
હલો.
હલો.
હા બોલો.
હા, તો એક મારા ભાઈનો બાબો છે ને, એના છૂટાછેડા કરેલા છે.
હા હા.
તો એનું માટે કરવાનું હતું એટલે ફોન કર્યો હતો.
હે બાબુ શું કામ કરે છે?
બાબો રહ્યો ને એ રિક્ષા ચલાવે છે અને સાતસો આઠસો રૂપિયા કમાય છે દરરોજના. અને બીજા નંબરમાં પોતાના મકાન છે, પણ એ રહે છે ગામડે કોટ ગામ, કોટ આગળ.
હે.
બરાબર, ધોળકા તાલુકાનો આવ્યું, અમદાવાદ જિલ્લો આવ્યો. અને એને એક બાબો છે.
એમ.
હા, અને ઘરે બે ત્રણ વીઘા જમીન છે.
યુટ્યુબમાં મેલવાનું છે?
હા, અને એના પપ્પાને ચાલીસ હજાર પેન્શન આવે.
કેટલું?
ત્રીસ હજાર.
એમ.
હા, રેલવેમાં હતા એના પપ્પા. હા.
રેલવેમાં હતા?
હા, રેલવેમાં હતા એના પપ્પા. પણ હવે છોકરી એવી હતી એટલે કે અમારે નહીં રહું છોકરું ત્યાં પછી, કારણ કે બધું રોંગ સાઈડમાં હતું ને, એટલે ના રે ભાઈ, છોકરો આ ભાઈને આપી દીધો.
એમ.
હા.
આપણે યુટ્યુબમાં મૂકવું છે ને?
યુટ્યુબમાં મૂકવું હોવા.
એક મિનિટ ચાલુ રાખો, નામ લખી લઉં હો.
લે.
આ તમારો વોટ્સએપ નંબર છે? આ તમારો વોટ્સએપ નંબર છે?
હા બોલો.
આ વોટ્સએપ નંબર છે?
હા, મારો વોટ્સઅપ નંબર
બોલો તો નંબર બોલો તો.
અઠ્ઠાણું અઠ્ઠાણું
અઠ્ઠાણું અઠ્ઠાણું
પાંચસો દસ એકસો ચોવીસ.
પાંચસો દસ એકસો ચોવીસ.
હમ.
હમ.
મેરિયા પ્રવીણ.
ને આ આ તો ભાઈ સત્યાસી ત્રણ ચાલીસ છે આ નંબર તો.
હા
આ તમે ફોન કર્યો તો સત્યાસી ત્રણ ચાલીસ નંબર છે.
હા, પણ મારો વોટ્સઅપ નંબર એવડો એ છે.
મારે વોટ્સએપ નંબર નથી જોતો, આ નંબર તમારો જે નંબરથી વાત કરો ને એ નંબર આપવો પડે તમારે.
હા, તો એક કામ કરો, ઘડીક રહીને કરો બેલેન્સ કરીને, એમાં બેલેન્સ નહીં.
હા, એ નંબર હવે રિંગ નથી કરવી, હવે હું આમાં સુધારો કરી નાખું છું.
હં પણ આમાં સાહેબ વોટ્સઅપ નંબર નહીં મારો, આ રહ્યો ને સિત્યાસી વાળો.
ભલે, કાંઈ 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 વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એટલે અઠ્ઠાણું અઠ્ઠાણું અઠ્ઠા
સત્યાસી બોલો તો. સત્યાસી
સિત્યાસી ત્રણ ચાલીસ ચાલીસ નવ અઠ્યાસી.
ચાલીસ નવ અઠ્યાસી. સત્યાસી ત્રણ ચાલીસ ચાલીસ નવ અઠ્યાસી, બરાબર ને?
હા.
સત્યાસી ત્રણ ચાલીસ ચાલીસ નવ અઠ્યાસી.
હમ.
સત્યાસી ત્રણ ચાલીસ ચાલીસ નવ અઠ્યાસી. વોટ્સએપ તો છે આમાં?
ના સાહેબ, એ સિત્યાસી વાળા મેં નહીં ચાલુ કર્યું.
આમાં દેખાડે છે.
આપણે એમાં દેખાડે પણ મેં મારામાં નહીં.
તમારામાં ન હોય ત્યાં મારામાં આવી ગયું. બોલો, નામ બોલો.
મેરૈયા પ્રવીણ.
મેરિયા પ્રવીણ, આખું નામ?
ભૈલાલભાઈ.
ભાઈલાલ.
અને રોહિત.
ઉંમર કેટલી?
એ દસ દસ બાસી હે, એટલે એકતાલીસ બેતાલીસ તો ખરી.
બેતાલીસ વર્ષ. કામ શું કરો છો?
હું રિક્ષા ચલાવું.
એક મિનિટ હો.
ગામડામાં.
રિક્ષા હકાવો છો?
હા હા.
હા, રહેવાનું ક્યાં તમારું?
હા, એ કોઠ જ તે.
અમદાવાદ?
કોટ કોટ ગાંગડ ગામડું છે ધોળકા તાલુકામાં.
કોટ?
હા, કોટ ગાંગડ કહે ને.
કોટ, હા, ધોળકા તાલુકો.
હા, ગણપતિપુરા કહે ને.
હા હા બરાબર. કેટલું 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 કમાતા છો?
હા, બસ એ થઈ જાય, સાતસો આઠસો રૂપિયાનું તો થઈ જાય.
બરાબર બરાબર. એટલે વીસ બાવીસ હજાર જેવું થઈ જાય, બરાબર ને?
હમ.
સમજાય ગયું, સમજાય ગયું. પછી અગાઉ તમારા લગ્ન થયા તેમાં શું થયું હતું?
એ છોકરીની લાઈન નથી સારી હતી એટલે પછી મેં છૂટું કરી નાખ્યું.
કેમ છે સારી નથી? કેટલો ટાઈમ લગ્ન જીવન હાલ્યું?
હમ.
કેટલો ટાઈમ હાલ્યું?
ખાસા ટાઈમ. છોકરો તો અત્યારે દસમામાં છે. બે ત્રણ વર્ષ થયા મારે છૂટું કરે.
હમ. એમ?
હા.
હમ.
એને સિટીમાં રહું તું
હા.
અને હું ગામડામાં છું, એટલે ભાઈ મેં કહ્યું ભાઈ સિટીમાં શું કામ રહેવાનું, અહીંયા આપણે ઘર તો છે.
હમ. એટલે સિટીમાં એને શું કામ જવું હતું?
હવે એ બધા મારા ભાઈને બધા અમદાવાદ રહે છે, એટલે એ કે આપણે અહીં લો. હવે રિક્ષામાં પોહાય મારે?
હા.
મેં કીધું ભાઈ સિટીમાં તો નથી રહેવું.
હમ.
અને પછી થોડીક લાઈન એવી હતી, એક બે ફેર મેં જોયું, પછી ના માને તો પછી મેં કીધું હવે તો પછી જતા રહો, તમારી ઈચ્છા.
એટલે હું લાઈનમાં શું હતું?
અફેર ચાલતું હતું.
કોની હારે?
કંપનીમાં જતા હતા ને,
હમ.
એટલે હું તો રિક્ષા ચલાવતો હોય, આપણને તો આ તો ઘરે ખબર તો પડે ને.
હમ.
આમ તો રિક્ષાવાળાને બધી ખબર હોય.
હા હા. એટલે કોણ હતું?
બે ત્રણ
હા, સામે કોણ હતું?
હવે એ તો ફોન, મને તો સાહેબ ફોન જ મળ્યા હતા. એ સામે હું કરું તો ઉપાડે તો નહીં ઉપાડે કોઈ.
હમ
એક બે ફોન પકડ્યા પછી મેં તો સમજાય, છોકરો હતો એટલે આપણે સમજાવવું તો પડે ને.
હમ
માને નહીં તો શું કરવાનું?
હમ.
હમ
પછી કે મને નથી રહેવું, તો મેં કીધું કરી નાખો.
હમ
પછી છૂટો થઈ ગયો.
હે, બરાબર. કેટલો ટાઈમ લગ્ન જીવન કેટલો ટાઈમ આલ્યો?
લગ્ન ટાઈમ જુઓ ને, આમાં કઈ તારીખ હતી લગ્નની? દસ પંદર વર્ષ થયા હશે, સોળ વર્ષ જેવું.
પંદર વર્ષ પછી વહી ગઈ?
હમ દસ પંદર વર્ષ જેવું તો થયું તો હશે. ચમ કે છોકરો દસમામાં આવ્યો, પછી
હમ
પંદર વર્ષનો થયો ને છોકરો એટલે.
હમ.
હમ એટલું રે.
અત્યારે એ જેની હારે લવ હતો એની હારે જ વહી ગઈ?
ના ના, એ તો એના બાપાએ બીજે વરાવી દીધી.
કે એના બાપાએ પછી બીજે વટાવી દીધી એમ ને?
હમ
પેલો છોકરો કેટલા વર્ષનો છે?
દસમામાં આવ્યો અત્યારે.
હા, એટલે પંદર વર્ષનો છોકરો ગણાય ને?
હમ છોકરો આઠમા આઠમા કે સાતમામાં હતો ને તાણ છૂટું કર્યું.
હમ હમ.
પાંચમા છઠ્ઠામાં હતો ને તાણ.
હે, હમ બરાબર
એ પછી મેં ભણાયો અને એવું કરીને દસમા સુધી લાવ્યો.
બરાબર બરાબર.
અને મારા મા બાપ છે અને મારો ભાઈ અમદાવાદ રહે.
હમ હમ. મકાન મકાન ઘરના?
એને એક બાબો છે. હા, મારા બે મારા બે મકાન હા ગામડામાં.
મકાન મકાન ઘરના છે?
હું અહીંયા જ રહું છું.
બરાબર.
બે ધાબાવાળા જ છે, ઉપર માલ છે.
હમ.
ઓછામાં ઓછા મારા પાંચ મકાન હશે.
શું વાત કરો?
બે ત્રણ વીઘા જમીન.
ઠીક ઠીક ઠીક.
તોય રતા બરાયું.
ઓહો, એમ નહીં તો તમે કામ શું કામ મોકલતા હતા આટલું બધું હતું તો?
અરે બાપુ, હું તો ના પાડતો હતો પણ એના બાપા રે ને એ નતા માનતા.
હા હા. ઠીક, એટલે
હા, એ એના બાપના કહેવામાં જો એ એની માં છે એ બધું, એ મારું તો કોઈ માનતા જ નતા. લોન તમને ચોખ્ખી વાત કરું, કેમ કે આપણે કહીએ એ મારું ના માને, એને છોડીનું જ માને.
હમ હમ. હાલે લે, એટલે હેરાન થવાનું થયું ને પછી.
હા, કેમ કે મેં છૂટું કર્યું ને સાહેબ, તોય મેં જાણે થયું ને તાણે જ મેં કીધું તું, મેં કીધું તમે મારી જોડે વાત કરી હોત ને તો આ કશું થાત નહીં.
હમ હમ. સમજાય ગયું.
હા, પણ મારું તો કશું હા ભરતા જ નતા, પછી શું કહેવાનું આપણે.
હમ. હા હા, સાચી વાત સાચી વાત.
અને અત્યારે ઓરાય બીજે એ તે મારી કરતા એ સારો ભટકાયો.
હે
હા, નરો પીકલાસ.
હે.
હા, તે હવે રસે નહીં અહીં.
હા, એ તો હેરાન થાય હવે તો, બરાબર ને?
હા, અને આ સારું હતું તો એ ઠોકર મારી એવું થયું.
હા, ઠીક, બરાબર બરાબર.
હમ
કાંઈ વાંધો નહીં, આપણે ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલી દઈશું.
હા, તે આ તમારો વોટ્સઅપ નંબર હે ને?
વોટ્સઅપ નંબર છે, હા.
એટલે ખાલી ફોટો જ મોકલો ને?
ફોટો મોકલો, હા હા હા.
એ સારું.
એ હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.